જોઈ શકો છો તમે, આજે આપણે આ સ્પ્લેન્ડર ગાડી કમ્પ્લીટ કરવાના છીએ, જે સ્લીપ ખાઈને આવી છે. આપણે એનો સીપીઓ થ્રુ કમ્પ્લીટ કરાવવાના છીએ. કમ્પ્લીટ બધું મોડાઈ ગયેલું છે, આગળનું બધું કમ્પ્લીટ ફિટિંગ કરવાનું છે. તમે સાઈડમાં જોઈ શકો છો વિડીયો. આપણે ચાલો તો કમ્પ્લીટ તમને વિડીયો દેખાડી. આગળ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ. હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ JRB only મોજમાં. આજે આપણે પાછો નવો એક વિડીયો લઈને આવી ગઈ છે. આપણી પાસે સ્પ્લેન્ડર ગાડી એક આવી છે, જે સ્લીપ ખાઈ ગઈ છે. સ્લીપ ખાઈ ગઈ છે ગાડી, એનું આગળનું બધું મોડાઈ ગયું છે. આપણે બધું લેટ મશીનવાળા પાસે સીધું કરાવવાનું છે, સરખું કરાવવાનું છે. તમને ગાડી પણ દેખાડું આગળ. જુઓ તમે, જોઈ શકો છો તમે, આ સ્પ્લેન્ડર ગાડી છે. આવી રીતના થઈ ગયું છે, મોડાઈ ગયું છે, પાઇપ ને એવું બધું મોડાઈ ગયું છે આનું. તમે જોઈ શકો છો, જુઓ આખું તરાહું થઈ ગયું છે બધું, પાઇપ અને બધું તરાહું થઈ ગયું છે. તમે જુઓ, આપણે આને ખોલવાના છીએ, ખોલી અને લેટ મશીનવાળા પાસે આપણે સરખું કરાવવા જવાના છીએ. મેગલ જોઈ શકો છો તમે, કેવી રીતના તરાહું થઈ ગયું છે. જુઓ તમે, મોડાઈ ગયું છે, જુઓ તમે. ને પાછળ પણ અહીંયા પણ જો ગાર્ડ પણ મોડાઈ ગયું છે ને અહીંયા પણ થોડુંક ડેમેજ થયું છે. આ જો આ બધું ભાંગી નાખ્યું છે, તમે જોઈ શકો છો. તો આપણે કમ્પ્લીટ આ સ્પ્લેન્ડર હરખી કરવાના છીએ. તમે જુઓ, આગળથી તમને દેખાડું. જુઓ, આવી રીતના થઈ ગઈ છે ગાડી, જોઈ શકો છો તમે. હેન્ડલ સીધું જ છે, પણ ટાયર જુઓ તમે, ત્રાસો થઈ ગયું છે. આ બધું તૂટી ગયું છે, એ બધું આપણે સરખું કરશું. આગળ વિડીયોમાં બના રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે પહેલાં ગાડી ખોલી નાખી, ખોલી અને પછી તમને દેખાડું કે કેવી રીતના આપણે આમ બધું કામ કરવાનું છે. લેટ મશીન વાળા પણ બધું સીધું કરાવવા જવાના છીએ. પહેલાં બધું ખોલી નાખીએ, પછી તમને દેખાડીએ. ચાલો, જોઈ શકો છો તમે, આપણે આ ખોલી નાખ્યું છે, વ્હીલ કાઢી નાખ્યું છે અને મોરો પણ કાઢી નાખ્યું છે. જુઓ તમે, પાઇપ કેવી રીતના મોડાઈ ગયા છે. જુઓ તમે, એક પાઇપ આમ થઈ ગયો છે અને એક બારો નીકળી ગયો છે. જુઓ તમે, તમને દેખાતો જ હશે ફરક. જોઈ શકો છો તમે, આવી રીતના પાઇપ મોડાઈ ગયા છે બે. જુઓ તમે, મેગવ્હીલ કાઢીને મૂકી દીધું છે સામે. આપણે હવે આ પાઇપ જમ્પર ખોલીએ અને ટી પણ ખોલવાની છે. પહેલાં આપણે જમ્પર કાઢી નાખીએ, બે જમ્પર બે કાઢી નાખીએ. મોરો પણ સામે મૂકી દીધો છે, મોરો પણ ભાંગી ગયો છે. જુઓ તમે, આ મોરો પણ ભાંગી ગયેલો છે, જોઈ શકો છો તમે. ને હવે આપણે આ જમ્પર ખોલી નાખીએ. જોઈ શકો છો તમે, આપણે કમ્પ્લીટ ખોલી નાખી છે ગાડી હવે, અને આપણે આ સીપીઓ થ્રુ કરાવવા દેવા જવાના છીએ. જો તમે કેટલું તરાહું છે, તમે જોઈ શકો છો, તમને અંદાજ આવી જશે. જુઓ તમે કેવી રીતના કેટલું તરાહું થઈ ગયેલું છે. જુઓ તમે, ઓલો પાઇપ આ તમે કમ્પ્લીટ જોઈ શકો છો. જુઓ કેવી રીતના તરાહું છે. જુઓ તમે, જોઈ શકો છો તમે.
આપણે આને સીપીઓ થ્રુ કરાવવા જવાના છીએ લેટ મશીનવાળા પાસે હવે, અને હેન્ડલ પણ લઈ જવાના છીએ. હેન્ડલ પણ છે તરાહું છે, જુઓ તમે કમ્પ્લીટ. આ પણ આખો થ્રુ કરાવવાનો છે. આપણે ખોલી નાખી છે ગાડી. સીપીઓ થ્રુ કરવા દેવા જઈએ લાઇટ મશીનમાં, એ પણ તમને દેખાડશું. ચાલો તો ત્યાં મળીએ. જોઈ શકો છો તમે, આપણે લેટ મશીનવાળા પાસે આવી ગયા છીએ. હવે ટી સીધી કરે છે, જોઈ શકો છો તમે. ચડાવી દીધી આ ખોલી અને ટીને પહેલાં સીધી કરશે, પછી જો જમ્પરના પાઇપ આમાં સીધા કરશે. આ જે મશીન છે એમાં સીધા કરશે. આપણે અત્યારે તો એ ભાઈ નથી, બહાર ગયેલા છે, એટલે આપણે અત્યારે અહીં મૂકીને વ્યાઈ જઈશું અને પછી લેવા આવશું. અત્યારે એ ભાઈ નથી, જે દાદા જે છે એ ટી સરખી કરે છે. ટી સરખી થઈ જશે પછી જમ્પરના પાઇપ એક ભાઈ આવશે, એના જે કારીગર હતા એ જમ બહાર વ્યા ગયેલા હતા, એ આવશે પછી થશે, એટલે આપણે પછી મળીશું. ટી સીધી કરી લઈ આવીને પછી તમને દેખાડશું આપણે ગેરેજે આવી.
જમ્પરને એવું થ્રુ કરાવી આવી છે, સીપીયુ આખો થ્રુ કરાવી છે, હેન્ડલ ને બધું તમને દેખાડું. જો આપણે હવે કમ્પ્લીટ થઈ ગયું છે અને પછી આપણે ફિટ કરવાના છીએ કોન્સેટ ને એવું બધું ફિટ કરીને તમને દેખાડશું. અત્યારે પેલા સીપીયુ થ્રુ કરીને લઈ આવે છીએ એ તમને દેખાડી દઉં. જુઓ તમે જોઈ શકો છો તમે ત્યારે કેટલો ફેર હતો ને અત્યારે જુઓ તમે પાઇપ થઈ ગયા છે સીધા, તમે જોઈ શકો છો. જુઓ તમે કમ્પ્લીટ આપણે લેટ મશીનમાં થ્રુ કરાવી આવ્યા છીએ, આપણે આખો સીપીઓ થ્રુ કરાવી આવ્યા છીએ, જોઈ શકો છો. અને હેન્ડલ પણ થ્રુ થઈ ગયું છે, હેન્ડલ પણ થ્રુ કરાવી નાખેલું છે, સીપીઓ પણ થ્રુ થઈ ગયો, તમે જોઈ શકો છો. બે પાઇપ હવે દેખાતો નહીં, તમે જુઓ કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ શકશો. ચાલો તો આપણે આગળ હવે ફિટ કરી અને પછી તમને દેખાડશું. આપણે અત્યારે કોન્સેટ ને એવું બધું ફિટ કરી નાખીએ છીએ. હેન્ડલ પણ તમને દેખાડું, હેન્ડલ પણ આપણે થ્રુ કરાવ્યું છે, જોઈ શકો છો તમે. આપણે હેન્ડલ પણ થ્રુ થઈ ગયું છે, પણ બધું આપણે ફિટ કરી કમ્પ્લીટ. સામાન બધો અહીંયા પડ્યો છે, મોરો પણ નવો નાખવાનો છે, ઇન્ડિકેટર, પછી આગળનો પંખો છે, મોરો છે, સાઈડ પડ્યા છે અને પાછળનું કાઉલ આપણે ફિટ કરી દીધું છે. જુઓ તમે નવું નાખી દીધું છે અને સીટ કવર નખાવા પણ આપ્યું છે, જોઈ શકો છો તમે. પડિયા જે આમાં બોક્સમાં છે, આજે આપણે લગાડ્યા નથી, ગાડી ધોવાની છે એટલે પછી છેલ્લે લગાડીશું. અત્યારે આ બધું ફિટિંગ કરીએ. ચાલો આ બધું ફિટિંગ કરીને પછી તમને દેખાડીએ. જોઈ શકો છો તમે, આપણે સ્પ્લેન્ડર કમ્પ્લીટ આગળનું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તમને સાઈડમાં દેખાય છે પહેલાં કેવી રીતે ને અત્યારે કેવી થઈ ગઈ, તમે જોઈ શકો છો. આપણે કમ્પ્લીટ આપણે સીપીઓ થ્રુ કરાવી અને ફિટિંગ પણ કરી નાખી છે. હવે આને ધોરાની પછી પડિયા ને એ મરવાનું જ બાકી રહ્યું છે. કમ્પ્લીટ આપણે કરી નાખી છે, તમે જુઓ કમ્પ્લીટ હેન્ડલ સીધું કરી નાખ્યું છે. આપણે પંખો મોરો એ પણ નાખી દીધું છે. હેન્ડલ કમ્પ્લીટ થ્રુ થઈ ગયું છે આપણું, જોઈ શકો છો તમે. હેન્ડલ પણ બધું આપણે કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યું છે, જુઓ તમે. પહેલાં તમને દેખાડતું કેવી રીતે ને હવે કેવી છે થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે કમ્પ્લીટ આપણે સ્પ્લેન્ડરનો આગળનો સીપીઓ થ્રુ થઈ ગયો છે, સીધો પણ થઈ ગયો કમ્પ્લીટ, જોઈ શકો છો તમે. ને હવે કમ્પ્લીટ આપણે ધોઈને વોશિંગ કરીને પછી તમને કમ્પ્લીટ ફિટ કરીને હવે ગાડી દેખાડીએ આનો છેલ્લો લુક. જોઈ શકો તમે, આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી હવે.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए।